તો જે આ ટિક્કા સાથે કેટલી મસ્ત છે ને. કેટલા છે આના?
એકસો પચાસ.
તો જો આ એકસો પચાસની છે, ટિક્કાની ઝંઝટ જ નથી. તો કેમ છો વડોદરા? મેં આજે પહોંચી ગઈ છું નવલખી માર્કેટમાં. તો અહીંયા તમને કેવું કલેક્શન્સ મળશે એ બતાવી દઉં છું. અને જો અહીંયા તમે ટુ વ્હીલર લઈને આવો છો તો ટુ વ્હીલરના ટ્વેન્ટી રૂપીસ પાર્કિંગ છે અને ફોર વ્હીલ લઈને આવો છો તો ફિફ્ટી રૂપીસ છે પાર્કિંગનું. અને જો તમે જોઈ શકો છો, આટલામાં અહીંયા સ્ટોલ જોઈને લાગે છે કે કમસે કમ હશે ચાલીસ પચાસ જેટલા સ્ટોલ લાગેલા હશે. તો જોઈએ અહીંયા બીજાના માર્કેટ કરતાં અહીંયા માર્કેટનું કલેક્શન્સ કેવું છે, પ્રાઇસ રેન્જ કેવી છે. ચલો ત્યારે આખું કલેક્શન્સ બતાવી દઉં.
દુપટ્ટા આવશે.
થોડું જોરથી બોલો.
અઢી ત્રણ મીટરના દુપટ્ટા આવશે.
ઓકે, એટલે બે હજારના પીસમાં થ્રી પીસ આવશે.
હા, થ્રી પીસ આવશે.
બ્લાઉઝ કેવો છે એનો? તો જો આ તમે આ માર્કેટમાં મને છે ને સૌથી સારા બ્લાઉઝીસ લાગ્યા. બહારથી મેં ત્રણસો સાડી ત્રણસોના જોયા હતા, પણ એ જ બ્લાઉઝ અહીંયા ખાલી અઢીસો રૂપિયામાં છે. તો આ સત્તર નંબરની શોપ છે, ત્યાં તમને આ કલેક્શન્સ મળવાનું છે. પછી તમે આ વાળા તમે જે બ્લાઉઝ જોવો છો ને, જે બારસો સુધીના મળે છે, એ જ અહીંયા તમને સાતસોથી આઠસો રૂપીસના રેન્જમાં મળવાના છે. તો આ સ્ટોલ પર મને બ્લાઉઝનું કલેક્શન મસ્ત લાગ્યું અને પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. જોઈ શકો છો તમે, કલેક્શન સારું એવું મળશે. ઇવન ચણિયાચોળીનું કલેક્શન પણ જોઈ લો, જે ખાલી બારસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અને કલેક્શન ખરેખર સારું એવું છે અહીંયા.
આ છે અત્યારે નવી પેટર્ન આવી છે. આ પેટર્ન અઢારસો રૂપિયામાં તમને આખી પેર આવશે, સિક્વન્સમાં આવશે. આમાં કલર જોતો હોય તો કલર બધા છે, દસ થી બાર કલર છે. એના પછી આપણી પાસે ડિજિટલમાં છે બધું અલગ અલગ. જુઓ, આ ડિજિટલમાં આવશે તમને ઓગણીસો રૂપિયાની આખી પેર આવશે, દુપટ્ટો, બ્લાઉઝ બધું આવશે. એમાં અલગ અલગ આ વેરાયટી ડિઝાઇન છે. જુઓ, આ બધાયમાં બધાયમાં પાંચ પાંચ કલર બધા અલગ અલગ છે આપણી પાસે. જોઈ લો, જુઓ, આ બધા એમાં કલર તમને મળી જશે. અઢારસો, ઓગણીસો, બે હજારમાં તમને આખી પેર મળી જશે. આ જોઈ લો, અમારી શોપ છે, દુકાન નંબર એક ને બે નંબરની છે મારી શોપ. આવીને જરૂર વિઝિટ કરો. જુઓ, આમાંય કલર ત્રણ કલર છે, બ્લેક અને નેવી બ્લુ ને બધા.
બાજુમાં જ એક શોપ છે જ્યાં મેં આવી હતી, મને આ કલેક્શન સારું લાગ્યું. આ તમે ચણિયાચોળી જોયું છે ને, જે સોળસો પચાસમાં છે, થ્રી પીસ આવશે અને તમે જો ફૂલ ઘેર છે. લો બીજી બતાવો. પછી જો એક આ ગ્રીન વાળી જોઈ મેં, એ પણ મસ્ત છે, એનો બી સેમ એ જ ભાવ છે. બાંધણીમાં છે. જો આ કંઈક અલગ ડિઝાઇન જોવા મળી, વચ્ચે બાંધણીનું લુક છે. તો આ બી સોળસો પચાસમાં છે. તમે અહીંયા આવશો તો ભાવ થઈ જશે.
મળી જશે. આ બી છે, આ બી છે, આ સેમ પ્રાઇસ.
આ બી સેમ પ્રાઇસ,
આ બી સાતસો રૂપિયામાં છે, નવ મીટર છે.
નવ મીટર ઘેર.
વાવ, બતાવો તો બીજું.
અલગ અલગ વેરાયટી મળી જશે.
પછી આ બી સાતસો, આ સાડી સાતસો.
આ સાડી સાતસો રૂપિયા.
જો તો આ મિરર વર્કમાં છે, સાડી સાતસો, કલર મળી જશે.
આમાં તમને કલર મળી જશે અલગ અલગ.
તો એક આ ચણિયો મને બહુ મસ્ત લાગ્યો. જો નવ મીટર ઘેર છે, શું ભાવ કીધો?
સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા. તો જો આ તમે ચણિયો જોવો છો, નવ મીટરમાં છે, નવી નવી વેરાયટી મળી જશે.
એમાં અલગ અલગ વેરાયટી તમને મળી જશે,
ખાલી સાતસો રૂપિયા છે, કલર્સ મળી જવાના છે.
કલરમાં બી મળશે.
પછી જો મિરર વર્કમાં જોવો છો, આ કેટલા? આ બી સાતસો. તો જો આ ચણિયો જોવો છો અને મિરર વર્કમાં છે, નવ મીટર ઘેર છે ને એના બી સાતસો રૂપિયા છે. વાવ. પછી જો આ બીજી એક ડિઝાઇન છે.
છસો વાળો છે
પછી જો આ ચણિયો તમે જોવો છો ને, જે ખાલી છસો રૂપિયાનો છે, નવ મીટર ઘેર છે આનો, નવ મીટર ઘેર છે.
સેમ,
પછી પછી આ દુપટ્ટો લાવો તો. જો આ દુપટ્ટો કેટલો મસ્ત છે. કેટલા છે આ દુપટ્ટાના?
ત્રણસો પચાસ.
ત્રણસો પચાસ. વાવ, જો આ દુપટ્ટો કેટલો મસ્ત છે. જો આ ચારસો નો મળે છે, પણ અહીંયા સાડી ત્રણસો નો છે. તો મારો વિડીયો બતાવશો ને દસ સાડી ત્રણસો થશે. જો પછી જો આ વાળો, આ દુપટ્ટો બી સાડી ત્રણસો રૂપિયાનો છે.
કલર અલગ અલગ છે.
તો કયો નંબર છે આપણે દુકાનનો?
આઠ નંબર.
તો જો આ તમને કલેક્શન જોઈતું હોય તો આઠ નંબરની દુકાન છે નવલખીમાં, તો તમને આ બધું જ કલેક્શન ત્યાં મળશે. પછી આ ચણિયા ચોલી છે, આ વાળી એ કેટલા વાળી છે?
એ અલગ અલગ ચાલુ છે. સોરી,
તો જો આ ચણિયા ચોલી તમે ખાલી જો, બહુ જ મસ્ત છે.
એ અઢારસો નો આખું પેર આવશે.
અઢારસો ની પેર આવશે, થ્રી પીસ છે, અઢારસો ની આવશે, એકદમ ફૂલ ઘેર છે. જોવા નીચે બી ડિઝાઇન છે બોર્ડર પર, મસ્ત છે. તો જો અહીંયા નવલખીમાં ચણિયા ચોલીનું તો સારું કલેક્શન છે, પણ અહીંયા જો જ્વેલરીનું બી સારું એવું કલેક્શન છે. જો આ વાળી જ્વેલરી કેટલી મસ્ત છે. જો આ વાળી કેટલા વાળી છે આપણે?
બોલો.
હા, કેટલા?
ત્રણસો પચાસ વાળા છે બધા.
તો જો આ તમે જોવો છો ને, જો કયું નજીક આવજો તો. તો જો આ વાળી તમે જોવો છો ને, કોડી વાળી ત્રણસો ને પચાસ રૂપિયામાં છે. જોવા મસ્ત છે, ભાવ થઈ જશે.
એ ભાવ થઈ જશે.
અરે જો એમાં બી ભાવ થઈ જશે.
લાસ્ટમાં બસો પચાસમાં પડશે આ બધી વેરાયટીઓ બે.
હા હા, લાસ્ટમાં બસો પચાસમાં. પછી આ વાળી
આ બધી વેરાયટી એ બધી એક ભાવની છે.
તો જો આ બધી તમે જોવો છો ને, ખાલી અઢીસો ત્રણસો રૂપિયામાં થઈ જવાની છે. પછી આ આજે કેટલી મસ્ત છે ઇયરિંગ્સ. આ ઇયરિંગ્સ કેટલા વાળી છે?
સો રૂપિયા, એકસો પચાસ.
જો સો એકસો પચાસમાં ઇયરિંગ્સ મળશે. પછી આ વાળા પાટલા,
એ ત્રણસો રૂપિયાની પેર મળશે.
અચ્છા ત્રણસો રૂપિયાની પેર આવશે જોવા. પછી આ કોડીવાળા,
એ બી ત્રણસો રૂપિયાની પેર.
પછી જો આ કોડીવાળા છે ને એ બી ત્રણસો રૂપિયામાં છે. જો મસ્ત છે, મસ્ત છે.
રૂપિયામાં.
તો જો આ રિંગ કેટલી મસ્ત છે, જો ખાલી પચાસ રૂપિયામાં છે. પછી આ હેરપિન આ વાળી,
આ હેરપિન એકસો પચાસ વાળી છે, ટીકા સાથે.
હમ અરે જો આવી છે, ટિક્કા સાથે છે. જો લાવો બતાવો તો.
હા, તો જો આ જોઈ લો, આમાં બીજો કલર છે વ્હાઈટ કલર, ને નજીકથી તમે ખાલી જો, બહુ જ મસ્ત છે, એટલું હેવી લુક છે ને, ખાલી અઢારસો રૂપિયામાં છે. આટલું સસ્તું તમને નવલખી સિવાય બીજે ક્યાંય નહીં મળે, તો અહીંયા આવવાનું ભૂલતા જ નહીં. અમનો ફેસ બતાવી દેજે તો <laughs> ના પાડે છે. બસ કલેક્શન્સની વાત કરું, પેલા આંટીનો તમે જોઈ લો, એની સામે જ આ સ્ટોલ છે અને ખરેખર અહીંયા તમને કલેક્શન સારું મળશે. આ જો અઠ્યાવીસ નંબરનો સ્ટોલ છે, તો અહીંયા આવજો, બહુ જ મસ્ત કલેક્શન્સ મળશે તમને. મારી ચણિયાચોળી પણ મસ્ત લાગી, સારું છે કલેક્શન. કઈ વારી કઈ? હમ જો પછી આ જો છે, મસ્ત છે. છે પછી આ એક મસ્ત દેખાય છે. હમ
શું છે આનું? બ્લેક વાળી?
બાવીસો.
બાવીસો પચાસ. તો જો આ બધી નવી પેટર્ન છે. કેટલા વારી છે? હા હા. તો જો આ વાળો તમે જોવો છો ને ચણિયો, જે ખાલી સાતસો રૂપિયામાં છે, જો બહુ જ મસ્ત ચણિયો છે. ને જો અહીંયા આ સ્ટોલ પર મને સારું કલેક્શન દેખાયું, કંઈક યુનિક કલેક્શન દેખાય છે. તો ચલો તમને અંદરથી કલેક્શન્સ બતાવી દઉં. તો આ સામે જે ચણિયા ચોલી છે બધી કેટલા વારી છે?
સામે વાળી છે અઢારસો રૂપિયા
અચ્છા, તો જો આ વાળી તમે ચણિયા ચોલી જોવો છો ને, જો કેટલી મસ્ત છે. અચ્છા, નીચે વાળી તમે કોઈ બી ચણિયા ચોલી લઈ લો, જો અઢારસો પચાસમાં છે. દેખો બહુ જ મસ્ત છે, ખાલી ડિઝાઇન જો તમે, સારું કલેક્શન છે. જો તો કયું આ વાળું બતાવજો ને, આ ઉપર વાળી જે દેખાય કેટલા વાળી છે?
અઢારસો રૂપિયામાં આપવાનું છે.
અચ્છા, એવું છે. લો, આ અઢારસો રૂપિયામાં જ છે, આપવાનો જ ભાવ છે ભાઈ. <laughs> મસ્ત.
એમાં કોઈ જ ભાવ નહીં થાય.
અચ્છા, જો કોઈ ભાઈ ના કરાવતા, આપવાનો જ ભાવ છે આ ડાયરેક્ટ. તો જો આ જો આખું નજીકથી જો તો તમને વધારે અંદાજો આવશે. જો ડિઝાઇન જો, આખો વર્ક વાળો છે, કચ્છી વર્ક કરેલું છે ને આખું. જો જો ફૂલ કચ્છી વર્ક છે. થ્રી પીસ જ આવશે હે ને? ટુ પીસ આવશે. અચ્છા, ટુ પીસ આવશે. જો મસ્ત છે. પછી આ નીચે આ વાળી છે બધી.
એ છે બારસો રૂપિયા.
અચ્છા, હા, તો જો આ તમે જોવો છો ને, બારસો ને પચાસ રૂપિયામાં છે, આપવાનો જ ભાવ છે આપણને. કોઈ ઉતારી આલશે આંટી? અચ્છા દીદી, શું છે આ બ્લાઉઝનું? આ વાળી? હા, હમ હમ
ચૌદસો પચાસ.
તો જો એકદમ ડિઝાઇનર બ્લાઉઝ છે આ, તમે જોવો છો ને, કઈ થોડું નજીકથી ઝૂમ કરતો. ચૌદસો ને પચાસ, ચૌદસો પચાસ ને ચૌદસો પચાસ નો છે. બહુ જ મસ્ત છે, એકદમ હેન્ડવર્ક કરેલું છે, એકદમ ડિઝાઇનર લુક છે, મસ્ત છે.
હે, આ ત્રીજા નંબરની ચણિયાચોળી છે. હા હા, જો બહુ જ મસ્ત છે ચણિયાચોળી, એકદમ યુનિક છે. પચીસો ને પચાસની છે જો. હા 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 પછી જો આ બટરફ્લાય વાળી. હા, આ ચણિયાચોળી તો દિલ જીતી લીધો, બહુ જ મસ્ત છે જો, એકદમ યુનિક છે. કોડી વર્ક છે. તો જેમને કમાવાની તરફ હોય ને એ લોકો કોઈ બહાના નથી બતાવતા. તમે જોઈ શકો છો કે નીચે બેબી ઊંઘે છે અને અહીંયા બિઝનેસ કરી રહ્યા છે. હમ જો આ કલેક્શન જો મસ્ત છે આ પણ. જો અહીંયા નવરાત્રીની એટલી ભીડ જમા છે અને આ બેનને એકદમ શાંતિ છે. જો સારું એવું કલેક્શન છે એટલે બતાવું છું. આંટી પર ફોકસ. યસ, હવે આપણે જે મેઇન છે, જો મસ્ત છે. હવે એમના કહેતા કે ઉઠાડોનો ભાવ પૂછો, આઈને પૂછી લેજો કલેક્શન ગમ્યું હોય તો. હા, પછી જો મને અહીંયા ચેન બ્લાઉઝોનું કલેક્શન મસ્ત લાગ્યું, એ મસ્ત અલગ છે ને કયું. હા, તો જો આ મસ્ત છે. મારી કયું આવી ગઈ ફ્રેમમાં. નહીં લીધા, નહીં લીધા. કેટલા? છસો પચાસ. હા, જો આઈને બતાવીને આ રીતે લીધા છે. તો જો એક આ સ્ટોલ પર મને ચણિયાચોલી સારી બીજી દેખાય, જો મસ્ત છે. બસ અમે જે મેં બોલીએ એ આવ્યું કે નહીં, પૈસા હોવા જોઈએ બરાબર. હવે અરે આ ત્યાં તમે જોઈ જ લીધું હશે કલેક્શન્સ, ઘણું હ્યુજ માર્કેટ છે, તો અહીંયા વેરાયટી પણ ઘણી બધી છે, સારું કલેક્શન છે. આ કલર કેવો આવો નહીં બરાબર મજા આવી તો ડિલીટ. તો આમ જોઈએ એટલે મેં કીધું કે નહીં મજા આવી રહી ભાઈ.
આપણે એ બાજુ નહીં ફર્યા.
ના ના, ચલ. તો જોઈ જ લીધું હશે તમે કલેક્શન્સ, બહુ જ મસ્ત કલેક્શન્સ છે. દરેક સ્ટોલ પર સારું એવું કલેક્શન, સારી એવી રેન્જ મળી જવાની છે. ખાલી તમે અહીંયા આવો તો ખાલી એ જ વસ્તુ છે, થોડું બાર્ગેનિંગ કરાવજો. બહુ જ મોટું માર્કેટ છે અને અહીંયા ટાઈમિંગની વાત કરું તો અગિયાર વાગે માર્કેટ ઓપન થઈ જાય છે, જે સાતના દસ વાગ્યા સુધીનું ઓપન હોય છે. કલેક્શન સારું એવું છે, તો વિઝિટ કરી આવજો અને આવા નવા વિડીયોઝ જોવા માટે આજે જ મને ફોલો કરો. બાય.